Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે બપોરના 2 અને અમે લોકો નીકળ્યા છે લંચ કરવા માટે. તો હું તમને બધાને મળાવી દઉં. હેલો અને બર્થડે બોય. હેલો પપ્પા.
જેમ બે બેટા.
જેમ બે. અને અહીંયા છે ને સ્પેશિયલ સ્ક્રીન નખાઈ છે પપ્પાએ કારમાં વર્ધન માટે ને. હેપી બર્થડે પપ્પા.
Thank you બેટા.
Happy birthday.
Thank you બેટા.
છે ને બંપુ રોકાયા હતા, પણ અમારા ફેમિલીમાં એવું કંઈ બન્યું પ્રસંગ, એટલે એના કારણે એમને સવાર સવારમાં જ જવું પડ્યું. એટલે એ રહ્યા મોર્નિંગમાં ઉઠીને તરત નીકળી ગયા છે અને અમે લોકો નીકળ્યા છે. બાકી પ્લાન તો એવો જ હતો, એ પણ મારા સાથે રોકાયા જ હતા અને રાત્રે અમારે સાથે જ ઘરે જતું રહેવાનું હતું, પણ મારા સાસુનો ફોન આવ્યો અને એના કારણે એમને જવું પડ્યું, એટલે એ નીકળી ગયા છે. પણ જોઈએ હવે કદાચ સાંજે પાછા આવે અથવા તો હું રોકાઈ જાઉં. હજુ કશું જ મતલબ અમારે વાતચીત થઈ નથી. Let see શું થાય છે. અત્યારે તો અમે લોકો લંચ કરવા માટે જઈ રહ્યા છે બહાર. આજે પપ્પાની ફરમાઈશ છે, એમને ગુજરાતી થાળી ખાવી છે ગોર્ધન થાળની, એટલે અમે લોકો ત્યાં જઈ રહ્યા છે. તો હવે ત્યાં પહોંચીને તમને યમી યમી ફૂડ બતાવું. અહીંયા છે ને અમારું જમવાનું આવી ગયું છે અને અમે લોકો આવ્યા છે અતિથિમાં. ગોર્ધન થાળમાં છે ને બહુ જ વેઇટિંગ હતું અને લાગી હતી બધાને સખતની ભૂખ, એટલે અમે લોકો અહીંયા આવી ગયા છે. મસ્ત ફૂડ છે ને. મેં હજુ ટેસ્ટ નથી કર્યું, હું વેઇટ કરતી હતી તમને બધાને બતાવવા માટે કે ફૂલ ડીશ શું છે, પણ હજુ ધીરે ધીરે બધું આવ્યું છે અને I can't weight, કેમ કે મને પણ લાગી છે સખતની ભૂખ અને વર્ધનને પણ લાગી છે ભૂખ, તો અમે ફટાફટ જમી લઈએ. વિદ્યા કેન્ડલ લઈને આવીને તો વર્ધન છે ને આટલી બધી માચીસ, આખું બોક્સ અને ખાલી કરાયું અને એક એક વાર ફૂંક મારીને happy birthday, happy birthday, happy birthday. આ કરો તો હેપી બર્થડે ટુ you. યે. શું માસી, મજામાં? તો બંપુ અત્યારે સાંજે આવ્યા છે એક સરપ્રાઈઝ સાથે કે એ લોકો જઈ રહ્યા છે ગોવા. ઋષિતભાઈ, ભોલાભાઈ, પછી દીપભાઈ, બધા જઈ રહ્યા છે ગોવા. સો અચાનક સડન પ્લાન બન્યો છે અને એ જઈ રહ્યા છે. સો એન્જોય your trip, મજા કરજો.
તું પોતાનું ધ્યાન રાખજે, વર્ધનનું ધ્યાન રાખજે, બધાનું ધ્યાન રાખજે.
ચલો, બાય બાય.
Bye bye.
<laughs> આવજો ઋષિતભાઈ, એન્જોય. ચલો, બાય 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 બાય.
પ્લેનમાં જવું.
તો ગાઈઝ, અમે લોકો રેડી થઈને નીકળ્યા છે ડિનર માટે. હેલો રિદ્ધિ.
Hello mummy.
Hello, ગરમી બહુ વરસાદ થોડો થોડો આવ્યો.
બહુ છે. એટલે વધારે લાગે.
બંધ થઈ ગયો.
એટલે વધારે લાગે.
જોરદાર ગરમી લાગે છે.
વર્ધન, ચીતી.
વર્ધન, વર્ધન
નહીં જોવે, એનું ફેવરેટ છે ભાઈ. અત્યારે પુષ્પા ચાલે છે એટલે ના જોવે. તો બસ હવે અમે લોકો અત્યારે જઈએ છે. 9:30 વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું છે અને પ્લસ વેટિંગ પણ હશે. આજે બપોરે પણ એવું થયું, અત્યારે પણ. હવે જોઈએ, અમે જે વિચાર્યું છે રેસ્ટોરન્ટમાં જઈ શકીએ છીએ કે નહીં, let see. અમે લોકો આ ડિવાઇન ઇન the clouds વાળી જે હોટલ છે ને, એ હોટલમાં આવ્યા છે. હવે જઈએ છે અંદર. અમારાથી સૌથી વધારે એક્સાઇટેડ વર્ધન છે, એને પ્લેનમાં બેસવું છે. એટલે હવે બસ થોડી જ વારમાં જઈશું ને અંદરનો નજારો પણ તમને બતાવીશું. એકચ્યુઅલી મારો જે વોઇસ છે ને એ થોડો ડાઉન લાગે છે, એમ કે કાલ રાત્રે ઉજાગરો થયો હતો ને એટલે. અને હું તમને બધા એને મળાઈ દઉં. હેલો.
હાય.
ચલો જઈએ.
ઓકે.
ચલો. ખરેખર બહુ મસ્ત વાઇબ આવી રહી છે અને અમારાથી સૌથી વધારે વર્ધન છે ને એ બહુ જ એક્સાઇટેડ છે. ચલો ચલો ચલો. આવી રીતના બોર્ડિંગ પાસ આપ્યો છે. આમ એવું જ ફીલ થઈ રહ્યું છે. અંદરનો નજારો જોઈ શકો છો, જાણે વેટિંગ લોન્જ હોય ને આ એરપોર્ટનું, એવી રીતનું આ લોકોએ મસ્ત અહીંયા સેટઅપ કર્યું છે. અને જે બોર્ડિંગ પાસ છે ને એમાં ગુજરાત ટુ યુએસએનું લખ્યું છે. મેનિફેસ્ટિંગ કરીએ છે નહીં મન, મેનિફેસ્ટ કરીએ કે સાચો બોર્ડિંગ પાસ આવો આવી જાય. ગાઈઝ, પ્રે કરજો, જલ્દી જલ્દી અમે બધા યુએસએ જતા રહીએ, મતલબ ફરવા માટે. તો મેનિફેસ્ટિંગ કરીએ છે અને હવે આ બોર્ડિંગ પાસ લઈને પછી અમારે ઉપર જવાનું છે. વર્ધન, જો આ ટિકિટ આવી, ટિકિટ, ટિકિટ, પ્લેનમાં બેસવાની. યસ, બીજું પ્લેન. હા, ફાઇનલી વેઇટ is over અને અમે જઈ રહ્યા છે ઉપર. વર્ધન છો એ વર્ધન બહુ એક્સાઇટેડ છે ને ખુશ છે. સો અહીંયા આવી રીતનું છે ટર્મિનલ 1, 2, 3, એરપોર્ટની જેવી રીતનું જ. અહીંયાથી ઉપર જવાનું છે. ચલો, જો વર્ધન જો. ફાઈવ એટલે હા. વાવ. હા બેટા, પ્લેન. ચલો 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 ચલો. વાવ.
એક્ઝેક્ટલી પ્લેન જેવી રીતનું છે. ઓ યાર, એક્ઝેક્ટ પ્લેન જેવી ફિલિંગ આજ નહીં? નહીં મમ્મી, એવું જ લાગે જાણે ફ્લાઇટ હમણાં ટેક ઓફ થશે, ઇન્સ્ટ્રક્શન મળશે.
એવું લાગે છે.
અને વર્ધન જો, વર્ધનને સીટ ઊંચી નીચે થાય છે ને એટલે કમ્ફર્ટેબલ નથી લાગતું, પણ વિન્ડોમાંથી બહાર જો વર્ધન, કેવું મસ્ત મસ્ત છે જો. અહીંયા અમારા પાસ્તા આવી ગયા છે, પિંક સોસ અને વ્હાઈટ સોસ પાસ્તા, અને પિઝા પણ આવી ગયો છે. ફૂડ બહુ જ યમી છે. પિઝા. કેવું લાગ્યું રીતિ?
પાસ્તા તો બહુ મસ્ત છે, પીઝા જેવો ટેસ્ટ નથી કરતો. કેવા છે પીઝા?
સારા છે, પણ થોડો બ્લેન્ડ ટેસ્ટ લાગે.
મને તો વેજીસ હોય ને તો વધારે મજા આવે.
મન તને?
ઓવર ચીઝી, મતલબ આમ થોડા વેજીસ વગરના.
એટલે પીઝા ને બાકી મસ્ત છે.
પાસ્તા મસ્ત છે.
અહીંયા છે ને એકદમ રિયલ પ્લેન જેવી રીતનું આખું સેટઅપ કરેલું છે, મતલબ એન્જિન વગેરે બધું અહીંયા સરસ રીતે બધું સેટઅપ કરેલું છે.
બેસાડું.
અને વર્ધન અહીંયા બેસવાનો છે.
જોજે, હા, આ કેપ પહેરી લેજે.
ઈ વાહ, વર્ધન પ્લેન ઉડાડશે.
વાવ, કેટલું
એ ઓલો ઓલો.
પહેરવાનું બાબુ.
અમે બે ઉડાઈએ.
જો જો જો, સીધા બી પહેરે છે. હા, તે બે છે.
વર્ધન જો મને પહેરી આમ સચ કર.
પોલીસ વાળો મન, તું બી પહેરી લે.
મન પોલીસ વાળો.
જો.
વર્ધન, અલે વાહ, જો નાની એ બી પહેરી. વર્ધનને છે ને હવે ઊંઘ આવી છે મમ્મી, એનો ટાઈમ થઈ ગયો છે એટલે.
અમે થોડું પ્લેન ઉડાડી દઈએ ને હું વર્ધન, પછી અમે ઘરે જઈને પછી આલી કરી જવાનું.
યેજ.
હા, તો નાના ગુણ ને બાદા ગુણ હસી જવાનું.
જય, ફૂડ કેવું લાગ્યું? ફૂડ ઓકે લાગ્યું ને?
ચાલે, નોર્મલ હતું.
આમ જે સુપર ટેસ્ટી ને હા એવું નતું.
આમ નોર્મલ હતું.
હા.
સારું.
વાઇબ ને બધું સારું હતું.
સરસ.
નહીં મન, શું કહેવું?
ફૂડ બકવાસ હતું, ફૂડ બિલકુલ સારું
નતું ને. મને રિદ્ધિને, અમને ત્રણેયને ભાવ્યું. પાસ્તા સિવાય કશું સારું નતું. પાસ્તા સારા લાગ્યા પહેલા સ્ટાર્ટિંગમાં, પછી એકદમ બ્લેન્ડ ટેસ્ટ આવતો હતો. પપ્પા, તમને?
સબ્જી રોટી તો
જરાય નહીં.
મોસ્ટલી જે આવી રેસ્ટોરન્ટ હોય ને એમાં ફૂડ તો કઈ હોતું જ નથી.
હા, જે આવું દેખાય ને મતલબ <laughs> પપ્પા કે બીજી વાર ના અવાય, પણ એમ કે એકવાર એક્સપિરિયન્સ કરવા અવાય કે અહીંયા પ્લેનમાં બેસીને ખાવાની મજા આવે.
બીજી
બાકી ફૂડ વાઇઝ તો ઓકે ઓકે જ હતું, નહીં? ઓકે બી નહીં રીતે કે ઓકે બી નહીં, ચાલે. તમારે અહીંયા આવવું હોય ને આ રેસ્ટોરન્ટમાં, જેન્યુન રિવ્યૂ આપે તો તમારે વાઇબ લેવા, મતલબ મસ્ત ફોટો શૂટ ને બધું કરાવવા ને એન્જોય કરવા અવાય. બાકી ફૂડમાં તો ઓકે જ હતું, મને કંઈ એટલું ખાસ લાગ્યું નહીં. પાસ્તા સારા હતા, પાસ્તા બહુ જ સરસ હતા. પિઝા મેં સ્ટાર્ટિંગમાં ટેસ્ટ કર્યો ત્યારે મને સારા લાગ્યા, ચીઝી લાગ્યા જ્યાં સુધી ગરમ હતા ને ત્યાં સુધી. જેવો બીજો પીસ લીધો ને ના મજા આવી, ચીઝ એકદમ થીજી ગયું હતું. અને સબ્જી રોટી પણ ઓકે ઓકે જ લાગ્યું મને, એ કંઈ ટેસ્ટી નહોતું જેટલું અત્યાર સુધી અમે ફૂડ એક્સપ્લોર કરીએ છીએ. અને તમને બધાને ખબર જ છે કે હું કેટલી બધી ફૂડી છું. <laughs> સો અહીંયા એકવાર આવાય, બાકી તો હું તો રિકમેન્ડ નહીં કરું, બાકી ઓકે ઓકે એમ. Hello, bye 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 Hemang, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય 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 બાય, જય અંબે, મળીએ કાલે. હો. તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને વર્ધન પણ સૂઈ ગયો છે. હવે હું પણ સૂઈ જઈશ અને ખરેખર સખતનો થાક લાગ્યો છે. ઊંઘ જે રાતની હોય ને પ્રોપર પૂરી નથી થઈ. કાલે 5-6 વાગ્યા સુધી અમે લોકો બેઠા હતા, એટલે અત્યારે સખતની ઊંઘ આવી રહી છે. અત્યારે ઓલમોસ્ટ 2 વાગી ગયા છે, એટલે હવે હું પણ સૂઈ જાઉં છું. હોપ સો તમને આજનો વ્લોગ છે એ ગમ્યો હોય અને અમારી જોડે તમે પણ એન્જોય કર્યો હોય, અને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.